એ મારી વાજણ તારું સપનું પૂરું કરશે, કરશે.
હેલો મિત્રો, ગુડ મોર્નિંગ. બધા કેમ છો? અને આજે આપણે વ્લોગ બનાવવા જઈ રહ્યા છીએ અને ઘણા દિવસ પછી આજે વ્લોગ આપણો બનાવવાનો છે અને ખાસો ટાઈમ થઈ ગયો વ્લોગ હમણાં આપણે બનાવતા નથી. અને તમે અમારા કન્ટિન્યુ વીડિયો જોતા રહેજો અને તમારો સાથ સહકારથી અમે આગળ પણ અમારા વીડિયો તમે જોઈ રહ્યા છો. એટલે એમ કે આજે આપણે જણાવશું કે આપણે ઘરે જોરદાર આપણે તમે હાલમાં જુઓ જ છો કે જોરદાર બધું સજાવટ પણ આપણે ફૂલની વાત કરીએ, આજે વ્લોગ બનાવ્યો છે જોરદાર અને તમે અમારો કન્ટિન્યુ વીડિયો જોતા રહેજો. ઘર વિશેનું મસ્ત છે. આજે આપણે કુળદેવી બહુચરમાંનો આપણે ખમાન મજા અને એમાં આપણે લાવ્યા છે મસ્ત સજાવટના, એમ કે મસ્ત તોરણિયાના બધા સુપર. તમે હાલમાં જુઓ છો કે આપણે જે આ કુળદેવીની છબી છે અને લાઇટોવાળી જોરદાર. આપણે હાલમાં તમે જુઓ જ છો કે કેટલી બેસ્ટ છબી પણ લાઇટો ઝગમગ ચાલુ જ છે. અને એના માટે આપણે વાત કરીએ આજે એમ કે જે આ ફૂલ લટકી રહ્યા છે એ ત્રેવીસ રૂપિયાનો એક ડૂકો આવેલો છે. અને આપણે બધા મસ્ત અલગ અલગ લાલ કલર છે, કોઈ સફેદ છે, એવા અલગ અલગ કલરના આપણે જોરદાર બધાએ ઝુમ્મર પણ લાયા છે. આ ઝુમ્મર છે જોરદાર અને આ ઝુમ્મર છે આપણે બસો રૂપિયાનો એક નંગ છે આર્યો. અને જે આ ફૂલ હું તમને બતાવું હાલમાં એ ત્રેવીસ રૂપિયાનો એક ડોકો છે. આ પણ ફૂલ તમે બજારમાં આપણે ડીસા મળી જશે, તમારે લાવવા હોય તો. આ બીજો ઝુમ્મર છે જોરદાર, પેલો પણ અલગ હતો અને આ અલગ છે. જેવા કલર પણ જોવો એવા કલર તમને મળી જશે અને જોરદાર છે. તમે આવી સજાવટ તમારા ઘરમાં કરવા માગતા હોય તો જોરદાર આપણે સજાવટ કરી છે ઘરની. અને આવા ફૂલ તમે ડીસાથી મસ્ત તમારે પણ ઘરની સજાવટ કરવી હોય તો લાવજો. અને ડીસા આપણે મનપસંદ ફૂલ ડેકોરેશન ડીસા આપણે બગીચે દુકાન છે અને તમે ત્યાં જઈને ખરીદી કરી શકો છો. અને બીજું કે ગાંધી ચોકમાં પણ હોલસેલમાં તમને મળી જશે. આ બધા આપણે ઘરમાં અંદર આપણે ફૂલ જ સજાવ્યા છે. તમે જુઓ છો કે કેટલું બેસ્ટ આપણે ઘર લાગી રહ્યું છે હાલમાં. એટલે તમે પણ આવા આ એક ફૂલ અલગ છે, એનું પણ આપણે અલગ તમને બતાવશું કે કેટલું બેસ્ટ લાગી રહ્યું છે, જોરદાર છે. અને તમે અમારો કન્ટિન્યુ વીડિયો આવા જોતા રહેજો અને આગળ પણ વ્લોગ આપણે બનાવવાનું હવે ચાલુ જ કર્યું છે. એટલે તમે અમે જ્યાં જઈશું એમ કે તમને એન્જોયમાં આપણે બધા આપણે તમે વીડિયો જોતા જ રહેજો અને તમને પણ મજા આવશે વીડિયો જોવાની. અને જેવો સાથ સહકાર તમે પણ આગળ આલ્યો એવો આપતા રહેજો. અને ફૂલોની જોરદાર સજાવટ છે, મને પણ ઘરની રોનક આખી અલગ લાગશે. એટલે અમારો વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર અને કોમેન્ટ જરૂર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી મિત્રો. ને મળીએ આપણે બીજો વ્લોગમાં આપણે બનાવશું, એમાં તમને જે પણ આપણે ફરવા જઈશું ત્યાં આપણે તમને વ્લોગમાં બતાવશું. ને આ આપણે ઘણા ટાઈમ બાદ પછી આપણે વીડિયો બનાવ્યો છે આર્યો. અને હાલમાં સજાવટ પણ જોરદાર તમે જોઈ રહ્યા છો. હાલમાં કેટલો બેસ્ટ લાગી રહ્યો છે આખો ઘરનો નજારો, આખો આખી રોનક આખી અલગ લાગે છે. એટલે આ સજાવટ તો સજાવટ છે. તમે ઘરની અંદર તમે તમે પણ એક ત્રેવીસ રૂપિયાનો ડોકો આવે છે, કોઈ ગધા ઘણો મૂકો આવતો નથી. અને હવે આપણે મળીએ નેક્સ્ટ વ્લોગમાં. અને તમે અમારી આ ચેનલને લાઇક ના કરી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો. જય માતાજી મિત્રો.